નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાઘોડિયા રોડના સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે આવેલ શિવાંશમાં રહેતા મકાન માલિકના મકાનનો પેરાફિટનો વોલનો સ્લેબ પડતા ચકચાર મચી જવા પામી હતી. વડોદરાના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે આવેલી શિવાંશ એપાર્ટમેન્ટના એક મકાનના પેરાફિટ હોલ ધરાશયી થતા નીચે આવેલા ફ્લેટ માલિક તેમજ ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ દુકાનને નુકસાન થયું હતું. સદનસીબે જે મકાનના પેરાફિટ ધરાશયી થયો હતો તે મકાન માલિક પોતાના કામ અંગે બહાર હતા, તેથી મોટી દુર્ઘટના ટળી હતી. ઘટનાની જાણ વિસ્તારમાં વાયુવેગે પ્રસરતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. તેમજ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળ ઉપર તાત્કાલિક દોડી આવી હતી. કાટકોણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
નીચે કામ કરતો હતો, અચાનક ઉપરથી નીચે પડ્યું એટલે હું ભાગી ગયો.
એટલે કોઈને ઈજા થઈ છે?
બીજા કોને નહીં થયું.
કેટલું નુકસાન થયું તમારું?
નુકસાન તો થયું છે સાહેબ.
કેટલું નુકસાન થયું છે આશરે?
શેડ બેડ બધું તૂટી ગયું.
કયા વિસ્તારમાં આ ઘટના બની?
આપણે વાઘોડિયા રોડ, વાઘોડિયા રોડ, કલ્પના સોસાયટીની સામે શિવમ ફ્લેટ.
વાઘોડિયા રોડ, કલ્પના સોસાયટીની સામે. લગભગ 7, 7:30ની વચ્ચે ભગવાનની દયા છે કે હું અહીંયા હાજર નહોતો અને પડ્યો એટલે હું તો કોઈ પ્રસંગમાં ગયો હતો, તો મને ફોન આવ્યો એટલે હું ઇમિડિયેટલી બધું છોડીને પાછો અહીંયા આવ્યો. અહીંયા એને જોયું તો મારા ઘરની બી આગલી પેરાપેટની દીવાર જે છે આખી હેઠી પડી છે. મારી બાજુનું ઘર છે એને ડ્રોઈંગ રૂમની બધી દીવારો દીવારો આખી હેઠી પડી. નીચે ત્રણ દુકાનો હતી, કિશુભાઈ કરીને છે, એને ખાસું નુકસાન થયું છે. અને 2001માં બિલ્ડિંગ બની ગયેલું, 2002માં શિફ્ટ થયો અહીંયા. ત્યારથી આજ સુધીમાં કોઈ બિલ્ડર અહીંયા જોવા નથી આવ્યું કે કોઈને કે લેવા દેવા નથી. જે બિલ્ડરોના પોતાના ઘરો છે એ બેઠા ભાડું ખાય છે કે ખાલી રાખે છે, એ ગમે તે, પણ એમને કે લેવા દેવા નથી.
આ ઘટનામાં કોઈને ઈજા થઈ છે?
એ બી ઉપરવાળાની મહેર હતી કે સમજો કે પછી બીજા કોઈ કહેતા કોઈને નથી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.